નમસ્કાર, આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમ ખબરો સાથે હું છું હેતવી. વાત કરીએ મહત્વના સમાચારોને લઈને તો જો વિગતો સામે આવી રહી છે, રાજ્યમાં કડકડતી ઠંડીમાં હજી પણ આવનારા દિવસોમાં વધારો થવાનો છે. 3 દિવસ બાદ ઠંડીમાં વધારો થશે. હવામાન વિભાગે કહ્યું છે તાપમાન 2 ડિગ્રી જેટલું ઘટશે. હાલ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. 3 દિવસ ગુજરાતમાં તાપમાન યથાવત રહેશે. ગુજરાતમાં વરસાદની કોઈ સંભાવના નથી.
अगले 4-5 दिन में पूरे gujarat स्टेट में बारिश होने का कोई संभावना नहीं है, लेकिन अगले 2-3 दिन में क्लाउड जरूर रहेगा। क्लाउड अपर लेवल क्लाउड मतलब हाई क्लाउड रहने का संभावना है। कहीं कहीं जगह में एक आध हफ्ता क्लाउड होने का संभावना है। और टेम्परेचर देखा जाए तो टेम्परेचर में अभी 2, 3, 4 दिन तक टेम्परेचर में ज़्यादा चेंजेस होने का संभावना नहीं है, लेकिन 3-4 दिन का बाद, एटलीस्ट 3 दिन का बाद 2 से 3 डिग्री फॉल भी हो सकता है कहीं कहीं जगह में।
मैम, बारिश की कोई भी जगह पे संभावनाएं है क्या?
नहीं।
टेम्परेचर कितना नोट डाउन हुआ?
टेम्परेचर अभी जो अहमदाबाद में रिपोर्ट हुआ है 18 डिग्री सेल्सियस एंड गांधीनगर में 16.5 डिग्री सेल्सियस और नलिया में 10.8 डिग्री सेल्सियस यानी 11 डिग्री सेल्सियस रिपोर्ट हुआ है।
તો આ વર્ષની શરૂઆતમાં જ રાજ્યનું વાતાવરણ બદલાવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. 10 અને 11 જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. તારીખ 10થી 13 જાન્યુઆરી સુધીમાં વાતાવરણમાં પલટો આવશે. 11 જાન્યુઆરીથી ઠંડીનો ચમકારો વધશે તો 16 જાન્યુઆરીથી બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે.
જે જાન્યુઆરી છે ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહે છે અને તેના કારણે ઉત્તરાયણ ઉપર પણ વાદળવાયુ રહેવાની શક્યતા રહે છે. લગભગ બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 16-17 આસપાસ આવશે, એટલે વાસી ઉત્તરાયણના દિવસો અને તે પછી જરા જે દિવસો આવશે એમાં પવનની ગતિ થોડીક વધુ રહેવાની શક્યતા રહેશે.
હવે વાત શ્વાનના જીવલેણ હુમલાની. સુરતથી સમાચાર આવી રહ્યા છે. રખડતા શ્વાનનો આતંક સુરતમાં યથાવત હોવાનું સામે આવ્યું છે. ભેસ્તાન વિસ્તારની ઘટના સામે આવી છે. રમત રમતી બાળકી પર શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો. ભેસ્તાન સ્થિત ગણેશનગરનો આ બનાવ છે. ઘરની બહાર જ 6 વર્ષની બાળકી રમી રહી હતી. અનુષ્કાને સારવાર માટે હાલ સિવિલ લાવવામાં આવી છે. બાળકીને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. વધુ વિગત મેળવીશું. કીર્તેશ ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. કીર્તેશ, વારંવાર સુરતથી શ્વાનનો આતંકના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે ફરી એકવાર 6 વર્ષની માસૂમ આ ઘટનાનો ભોગ બની છે. વધુ માહિતી શું છે?
બિલકુલ, એથી સુરતમાં શ્વાનોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. સૌથી વધારે શ્વાનોના આતંકમાં નાના બાળકો હોય છે તે ટાર્ગેટ થતા હોય છે. થોડા દિવસ પહેલા પણ સુરતના ઉમરા વિસ્તારમાં 11 વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. ત્યારે ફરી એકવાર આજે સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા ગણેશનગર નજીક ઘર નજીક રમતી બાળકી ઉપર શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો કે બાળકીને ગંભીર ઈજા થતા પરિવાર સારવાર અર્થે હોસ્પિટલ લઈને આવ્યું હતું. ખાસ કરીને સુરતમાં શ્વાનોના આતંકની અસંખ્ય ફરિયાદો હોવા છતાં બી તંત્રના પેટનું પાણી હલતું નથી. કરોડો રૂપિયા શ્વાનોના રસીકરણ અને ખસીકરણ પાછળ ખર્ચ્યા બાદ બી શ્વાનો આક્રમક મૂડમાં આવે છે અને નાના બાળકો પર હુમલા કરી તેમને ગંભીર ઈજા પહોંચાડતા હોય તેવી વધુ એક ઘટના સામે આવતા ફરી એક વખત તંત્ર દોડતું થયું છે.
બિલકુલ કીર્તેશ, આભાર માહિતી બદલ. તો સુરતના ઉધનામાં ગમખ્વાર અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી છે. અકસ્માતમાં 3 યુવકો ઘાયલ થયા હોવાની માહિતી છે. પૂર ઝડપે આવી રહેલી મોપેડે ડમ્પરમાં ઘૂસી હતી. મોપેડ સવાર 3 યુવકો ઇજાગ્રસ્ત થયા છે. તો અકસ્માતમાં એક યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો આ તરફ અમદાવાદના ચમનપુરામાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. રામચંદ્ર કોલોનીમાં તોડફોડ કરી હોવાની ઘટના છે. કરિયાણાની દુકાનમાં મારામારી કરીને તોડફોડ કરી હોવાની આ ઘટના સામે આવી છે. ખરાબ તેલનું વેચાણ કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. મારામારીની ઘટનામાં 2 લોકો ઇજાગ્રસ્ત થયા છે. અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવી ઘટના સામે આવી રહી છે. વિરાટનગરમાં કારના કાચ તોડ્યા હોવાની ઘટના છે. નારાયણનગર સોસાયટીમાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે. લોખંડના સળિયા સાથે કાર પાર્કિંગમાં ઘૂસ્યા અને સમગ્ર ઘટના આ સીસીટીવીમાં કેદ થઈ છે. નજર હટી તો દુર્ઘટના ઘટી. કંઈક આવું જ અમદાવાદના એક વેપારી સાથે બન્યું છે. આંગળિયા પેઢીના વેપારીની નજર ચૂકવી લૂંટારુઓ 5 લાખની રકમ લઈને રફુચક્કર થઈ ગયા. વેપારી કારમાં 5 લાખ રૂપિયા લઈને ઘરે જઈ રહ્યો હતો ત્યારે બે બાઇક પર 3 શખ્સો આવ્યા અને ગાડી સરખી ચલાવતા નથી તેવું કહીને વેપારીની નજર ચૂકવી રૂપિયા લઈને તેઓ ફરાર થઈ ગયા. વેપારીએ ફરિયાદ નોંધાવતા ઓઢવ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. વધુ સમાચાર ભાવનગરથી. ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. આ ઘટનામાં 2 લોકોના મોત થયા હોવાની માહિતી છે, તો સાથે અન્ય 3 લોકો ઘાયલ થયા છે, જ્યારે એકનું સ્થળ પર જ અને એક કામદારનું સારવારમાં મોત થયું હોવાની માહિતી છે. હાલમાં 3 કામદારો સારવાર હેઠળ હોવાની વિગત છે. શિહોર જીઆઈડીસીમાં એમડી રુદ્રા નામની ફેક્ટરીમાં વિસ્ફોટ થયો હતો. મોડી રાત્રે ફેક્ટરીમાં વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટના પગલે 5 કામદારો ઘાયલ થયા હતા. હાલમાં જે ઘાયલો છે તેઓને ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડાયા છે. ફેક્ટરીમાં મજૂરોને સેફટી ન હોવાનું પણ જાણવા મળ્યું હતું.
હા, એટલે એના માટેની અત્યારે તપાસ ચાલુ છે અને એમાં તપાસમાં એવું કંઈ ધ્યાનમાં આવશે તો એ આગળ એ મુજબ એનું રિપોર્ટિંગ આવે પછી એના ઉપર રિપોર્ટ જોવામાં આવશે અને એમાં જો એ લોકોને કંઈ લેક ઓફ હશે, એનું કંઈ એમને જે કંઈ સેફ્ટીને જે કંઈ ધારાધોરણ મુજબ નહીં કર્યું હોય તો એના માટેનું આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સિહોર તાલુકામાં આવેલી જે રોલિંગ મિલની ફેક્ટરી છે રુદ્રા ઇન્ફ્રા, તેમાં ગઈકાલે એક ઘટના બની છે. ઘટનામાં મજદૂરો છે તે ઇજાગ્રસ્ત થયા હતા. ઘટનાના દ્રશ્યો તમને બતાવવા માંગીશ કે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે તે ફર્નિશ જે હોય છે, લોખંડ છે તેને ઓગાળવાની પ્રક્રિયા માટેની જે ભઠ્ઠી છે તેના દ્રશ્યો છે. અને આ ઘટનામાં ચાર વ્યક્તિઓ છે તે ગઈકાલે મોડી રાત્રે ઇજાગ્રસ્ત થયા હતા. ફર્નેસમાંથી જે લોખંડનો લાવા છે તે ઉડવાથી ઘટના સ્થળ પર એક વ્યક્તિનું મોત થયું હતું, ત્યારે એક વ્યક્તિ છે તે સારવાર દરમિયાન છે તેમનું મૃત્યુ થયું છે. ચાર વ્યક્તિઓને સારવાર અર્થે ભાવનગર સરકારી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા. ત્યારે કંપની તરફ પણ ઘણા એવા સવાલો ઉઠી રહ્યા છે કે સેફટીને લઈ અને કંપની દ્વારા પણ ઘણા એવા સવાલો સામે આવી રહ્યા છે કે જો આ ઘટનાની સમીક્ષા કરી અને જો પૂરતી પ્રમાણમાં સેફટી હોત તો આ ઘટનામાં કંઈક ને કંઈક જાનહાનિ છે તે ટળી શકે. Nitin Gohil, news 18 Gujarati, Bhavnagar.